નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજે વર્ષ બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ છે અને આજનો જે આ વિડીયો છે એની અંદર આપણે ડિસ્કસ કરવાના છીએ કે શું કપાસના ભાવ મિત્રો આગામી દસ દિવસ દરમિયાન પંદરસો રૂપિયા થઈ શકે છે કે નહીં, અને કપાસના ભાવ મેક્સિમમ ક્યાં સુધી અત્યારે મિત્રો દસ દિવસમાં જઈ શકે છે, એટલે કે દસમી જાન્યુઆરી સુધીમાં, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો હું તમને વાયદા બજારની માહિતી આપી દઉં અને ત્યારબાદ આપણે જે વિડીયોનો મેઇન ટોપિક છે એના ઉપર આવીએ. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો ચોપન હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યો છે. બસો અને ચાલીસ રૂપિયાનો મિત્રો અત્યારમાં સુધારો જોવા મળી ગયેલો છે. એમસીએક્સ વાયદાની હાઈની વાત કરીએ તો મિત્રો દસ અને એકાવન વાગ્યે ચોપન હજાર અને પાંચસો સુધી જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ ફરી એકવાર ઘટાડો થયો અને અત્યારે કરંટમાં વાત કરીએ તો મિત્રો આપણને ચોપન હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો અત્યારે મિત્રો અડસઠ પોઈન્ટ એક્યાસી ડોલરે જોવા મળી રહ્યો છે. કોઈ પણ મોટા ચેન્જીસ અત્યારે ન્યુયોર્કમાં નથી. ત્યારબાદ મિત્રો ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો અત્યારે જે ભાવ છે બે હજાર છસો ને ઓગણસાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે મિત્રો હું તમને કપાસ બજારની માહિતી આપી દઉં અને આપણો જે ખેડૂતોનો અને આપણો જે પ્રશ્ન છે કે આગામી દસ દિવસ દરમિયાન કપાસના ભાવ પંદરસો રૂપિયા થશે કે નહીં, તો સૌપ્રથમ મિત્રો આજે કપાસની આવકોની વાત કરીએ તો આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોવાના કારણે ઘણા બધા સેન્ટરો બંધ છે, જેના લીધે દોઢ લાખ ગાંસડીની મિત્રો આજે આવક જોવા મળી છે. બાકી જે ઓલ ઓવર માર્કેટ છે એ પણ સારું એવું જોવા મળી રહ્યું છે અને જે ભાવ છે જેમ આપણે સવારના વિડીયોમાં કહ્યું હતું કે સોળસો રૂપિયા સુધી જોવા મળશે અને એપ્રોક્સિમેટ સોળસો રૂપિયા મિત્રો ભાવ જોવા મળ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો જે કપાસના જે એવરેજ ભાવ છે આજના દિવસના એ ચૌદસો અને સાઠ રૂપિયા ખેડૂતોને જોવા મળી રહ્યા છે, એટલે જે પ્રીવિયસ ડે છે એના કરતાં બજારમાં મિત્રો કન્ટિન્યુઅસલી સુધારો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બજારની તો બજાર છે મિત્રો શુક્ર, શનિ અને સોમ, મંગળ આ જે મિત્રો વાર છે એ દરમિયાન કન્ટિન્યુઅસલી મિત્રો ગ્રોથ તરફ ગઈ છે, એટલે કે અપ તરફ ગઈ છે, નીચે આવી નથી. અને હવે મિત્રો આપણો જે મેઇન સવાલ છે કે કપાસના ભાવ આગામી દસ દિવસમાં એવરેજ જે ભાવ છે પંદરસો પહોંચશે, તો મિત્રો જે ભાવ છે પંદરસો રૂપિયા પહોંચે એવી અત્યારે કોઈ પણ ધારણા નથી. જે ભાવ છે મિત્રો અત્યારે જે સ્થિતિ એ જોવા મળી રહ્યા છે, એટલે કે આપણે ચૌદસો પચાસ સાઠ અથવા તો નેવું રૂપિયા સમથિંગ જોવા મળી જશે, પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરો એટલે કે એપ્રોક્સિમેટ એંશીથી પંચોતેર ટકા સેન્ટરોમાં કપાસના જે ભાવ છે એ આપણે પંદરસો થાય એવી અત્યારે મિત્રો કોઈ પણ ધારણા નથી. અને મિત્રો વાત કરીએ તો જે કપાસ બજાર છે આ વર્ષે ભાવ નક્કી થઈ ગયેલા છે, જેના લીધે સરકાર પણ ટેકો કરી રહી છે, એમાં આપણા જે ભાવ છે અત્યારે ઓછા વધશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. આ ઉપરાંત કપાસનું જે ઉત્પાદન છે આ વર્ષે ઘણું બધું ઓછું થયું છે, તો કપાસ અને ડુંગળીનો વિડીયો સ્ક્રીન ઉપર બતાતો હશે મિત્રો, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.